એટલે મારે તો વચન ના થડે ને પગ જ નહીં મેલાતા કેમ?
મારે છે ને બોલીને ખબર પડી જાય.
મારે ભમી જાય ઘડી.
ગામમાં છે ધાક છે કે એટલે અત્યારે કોઈ બોલતું નહીં આપણે.
જબ્બર થયો. મારે તો એક નંબરની થાપ પડી ગઈ. પરખો દારૂડિયો ગામમાં નેહરું તો કે પરખો દારૂડિયો આવ્યો છે.
એટલે આપણે બે ભાઈ કોણ બોલે? એ આપણને બેન ગણતા જ નહીં.
ના ના,
100% લીધે આમાં આ
આપણું ગામનું ગણતા જ નહીં આપણે.
એટલે
કોના લીધે કોણ મેડે ખબર નહીં. સાચી ઓળી આવી.
હા, દાડો છે તાર જતા રહો ઘરે.
તું ચિયો
રસ્તો કોઈના બાનો કોઈ છે નહીં.
આડું છે, ભૂતર્યા છે.
ભૂત તો અમે ચેત લઈ દો કે
દાડો છે એટલે કહો જતા રહો.
ક્યાં ભૂતરે, ક્યાં ભૂતરે,
આપણ બેન ભૂતને બીવરા ધમકી આલવા આપણે
ક્યાં ભૂતરે?
આડું છે રહ્યા છે.
હૈડું એટલે ભૂત ભૂત ના અમે બે ભૂત જેવા લાગવા અત્યારે તો હાલ.
એવું છે? ભૂત ના હું બાપીટ ખાઈ દઉં.
ધમકી નહીં આલવા તો જાન ના તમે થાપા ઉપર એટલે
લંબુ તને થાપાયેલા છે એટલે કેમ કાઢી લોકો છે?
આરો છે આપણને બેન કાલ ગામમાં મારી ગયો.
આ લંબુ,
હા, લંબુ.
આ લંબુ ને હું મારીશ ને તો કઈ ઊભો નહીં રહેવા. લંબુ
એટલે રે આજે મેં તમારા માટે કીધું હતું પણ.
તું જાને
તો રાજી હવે નહીં મારું તને, તારા જેવું કોણ થાય?
જોરા, હું આને મારીશ હો.
તારા બે આપણે બેન ભૂત આઈડું તઈ
બધા અહીંયા તો બધું પી ગયા તા બુડા.
તે એકલો એકલો તને પીતો હોય.
આપણે બે પીધું છે, એકલે થોડી પીધું મેં.
એક મન તો તાર ખોટો કાઢું, તું એકલો પી ગયો એક થેલી આખી.
તો ભૂલા તને એમને એમ નશો ચડ્યો તો એટલે જોમે કે જંગ
આ તને ધરતી હલે.
ધરતી એટલે ગોળો ખસી ગયો.
જોમે. જ્યારે બે બંકાની એન્ટ્રી થાય ને તો આખું મેટર જામે હો. મારા મારથી તો હાલે એમ નથી દોરા,
પણ ચમ પોડા અત્યારથી તું પોડા થાક લાગી ગયો
પણ પગ દુખે એટલે થોડું ખાસી ગયો તો.
પોડા. મારા ઘરે છે ને બાયડી હમણાં વઢવાની કે
ચમ બાયડી વટે તારે વળે.
આખા ગામનો ઝઘડા દીના.
સાચી વાત.
આ બે બંકા છે ને સૌની પહેલા આપણે આદર હોય છે કે
એટલે રંગ જોમે કે રંગ જોમે, જ્યારે બે બંકાની એન્ટ્રી થાય ને તો આખું મેટર જમે.
પણ તું તો પોડા એક ને એક ડાયલોગ ખૂબ મારે.
મારવું પડે એ તો બીજા બધે. પણ તમે કેમ કાયમ એક ને એક દારૂ પીવો છો?
દારૂ તો પોડા દારૂ છે ને તાર તો આપણે બે વાઘના કોટ રાખડા કેમ ભેગા રહે છે કે
એટલે પડે આપણે ગાડી તો
ઈ આઈડ વેગીને થોડો પરસ કરીને બસ.
ચાર પડે કઈ ભૂતને કરીને જવાનું હતો.
અરે આ ભૂત ભૂત કોઈ ના હોય કે તું ખાલી વેમ છે કે ભૂતના તને ભણકારા વાગતા.
દારૂ પીવું પડે.
હા તું લે. હમ.
એક વાત કહું, મારો દાદો કહેતો
હમ. શું કહેતો તારો દાદો?
દારૂ પીવું તો ગાળીને પીવું.
હમ.
એ ચમ ખબર છે કે
હમ. શેનો એવો વાત આવે?
ગલગુડિયા રોવેરા શેનમાં વિયણો લાગે
ગલગડીઓ છે, ઘોડીઓ છે.
પોટ રહે છે.
મન તું ઘડી ખુલી રહેવા જાય તાર. આ કોણ છે?
શી ખબર હોય લે, ચક રખડતું આવ્યું.
મને
પેલા આપણે વાત કરાય.
મને
તમે કોણ?
મને ખાવાનો.
આમ બીજા ભૂસા રખડા તારા બા.
માર તો બાયડી નથી પૂરે તો શું કા કરો?
હે, અરે પણ ભૂસા તો તું ઘડીક થાય ખાવાના મારીશ તું. હવે શું કરવા આવી ક્યાં?
બાયડી યાદ આવે.
તું ચોથી ભૂલું પડી ક્યાંથી? હે,
ઓગમાં આવી બાપુ.
હું તારો બાપ, હું જ ભૂસો રખડું છું બે દાડા. મારે
દોરા મોન સબાડી શું અલ્યા તારા સબાડી ના સબાડી દોરા સબાડી.
પણ તું છે થોડો સોટક પીને ભૂલી જાય છે કે
પણ તું તો ભૂત છે.
તારા અમે રોટલા કડવા વાળી તું છે ને.
હા
આખો દાડો તું મારી ખાય છે. મારી બાયડી મને વઠા છે.
ની
એટલા ભૂતને લઈને રોટલા કડવા તારી એ લીધા પછી
ચાલ લઈ જશે. મારે લીધા જ પડશે ને.
મારી ચમ કે મારી બાયડી વઠા છે.
એ ભાઈ, એ તમે ભૂત છો કે ભૂતણી છો? તું ભૂતની છે કે ભૂત છે?
હમ.
કામ પડી ગયો આપણું.
તો રેડી. પેલા મને પૂછવા જીધી ચમ ચમ મરી ત્યાં.
તારે શું કામ છે? હું તો ભલે ગમે મરી હોય.
તો અમારી વાત સાંભળો ભૂતળી બેન, મારી વાત સાંભળો છો?
ભાભી કહેવાની, ભાભી કહેવાની.
ભાભી છે ને મારા ભાભી.
ભાભી છે ને.
અને તમારી આ મોટા મોટા દેવાય છે.
આવડા આવડા છે, મોટો નથી.
તો નથી આવવાની.
તો તું અહીં શું ઢેખોડા ખાવા આવી છે? અમકન
ખાવા ખાવા દો.
અમકન તો કઈ અમે ભૂસા ઠંઠ જેવા રખડા રાખને હાલતો. પર હું છે ને તને માર હાળી લઈ આલીશ. થોડીક સામ છે પણ તારા માટે રેડી છે તે તારા રોટલા ઘણી ખવડાવી છે.
મારે ઉતરેલું છે હો બાબા.
ઉતરે તો મારે ઉતરે તો હવે અડવાનું કરતી સો ટક મને છે 100% ઉતરે ઘરની.
મને ફાટો જો.
મારે ક્યાં
એટલે ખેતરમાં તો ગાયો ધવાડ કરે છે ને આ તો અંધારું એ વધારે થઈ ગયું. અરે આડું આ તો
100% ભૂત નડ્યું મને લાગે.
અલ્યા પણ કયો હતો આ?
કોણ છે?
હમણાં આપણે લાહુ.
જરા મન તો ભૂત થકડી.
પેલા તું ઊભો થા.
જરા મન બીક લાગે.
કોણ બીવરા તને ક્યાં?
તો ભૂત હતું.
એ ભૂત નતું, એમ ભૂત કમ તો વાતું કરીને આયા છે 2 કલાકથી.
મન તો બીવરાયો.
ઓલા લંબુ અમન કે આઈડિયા કે ભૂત રહેશે.
અહીંયા પરખા કાંઈ ભૂત હતું કાંઈ?
આ તું તો ખરા, પણ ભૂત ના તું ભૂતની હતી. મારી રોટલા ઘડવા લાવવાની હતી, પણ કે તમારી બેઠું આવડું મોટું દે. મેં કીધું આવડું છે, પણ ના આવી મારી બોલ.
કાળો માય કાગલિયાનો કોમ મેં આટલો અડધી રાતે છે ને આ બે દારૂડિયા જ નીકળે નીકળે છે તું.
અને હું નોરા ભમાઈ છું.
આ લોકોને તો પ્રેર જોરાય તો પી જાય છે ને એટલે બીક નથી લાગતી. એને ઉતરે ને તાર તો એને તો ભૂતની ખબર પડે. અમે તો નહીં પીતા ને એટલે અમને તો બીક લાગે.
હા, બોલ.
તું મારી વાત સાંભળ. તારે રોટલા ઘડવા વાળી આવી ગઈ પણ મારી બેટી આવી નહીં.
સાચી વાત આઈ ના.
હેડ તું કરાવવાનું ઘરમાં બોલતો આપણે બે.